બોટાદ જિલ્લામાં ગરડાના રણિયાલા સવાર બે વ્યક્તિના થયા બાઇક વચ્ચે મૃતકો ગરડાના માલપરા ગામના બાબુભાઈ પ્રતાપભાઈ મકવાણા અને મનસુખભાઈ પાટિયા હોવાનું પ્રાથમિક માહિતી સામે આવ્યું ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડેલ અને ગરડા પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ હાથ

बुक करने के लिए